નમસ્કાર દર્શક મિત્રો, ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. આજે આપણે વાત કરવી છે ગેરકાયદે બાંધકામો અને એ ગેરકાયદે બાંધકામોથી તોડ કરનારાઓ તત્વોની. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદના લગભગ તમામ વિસ્તારોમાં આજની તારીખે ગેરકાયદેસર બાંધકામો ધમધમી રહ્યા છે. ખરેખર તો પહેલી વખત જ્યારે ઇમ્પેક્ટ ફી આવી ત્યારે તે સમયના કમિશનરે છાતી ઠોકીને કહ્યું હતું કે હવે પછી એક પણ ગેરકાયદેસર બાંધકામ અમદાવાદમાં ચલાવી લેવામાં નહીં આવે. ત્યારબાદ ત્રણ ત્રણ વખત ઇમ્પેક્ટ ફી લાવવાની સરકારને ફરજ પડી, છતાં પણ હજુય ગેરકાયદેસર બાંધકામો બંધ થયા નથી. ફરજ પડી શબ્દ એટલા માટે વાપરું છું કે ગેરકાયદે બાંધકામો માટે જે જોગવાઈ કરવી પડે છે ઇમ્પેક્ટ ફીની, એ સારી વસ્તુ નથી. આનો અર્થ એ છે કે તમે ગેરકાયદે બાંધકામો થતાં અટકાવી શકતા નથી અને પછી તમે એને નજીવી ફી લઈ અને કાયદેસર કરી આપવા પડે છે. એટલા માટે હું છે એ ફરજ પડી શબ્દ વાપરું છું, કારણ કે તમારે ગેરકાયદેસરને કાયદેસરનો સિક્કો મારી આપવો પડે છે ફી લઈને. એટલે આવી ત્રણ ત્રણ વખત ફી આવી છતાંય આજના તારીખે આની આ હાલત છે. હવે જે ગેરકાયદે બાંધકામો થઈ રહ્યા છે એમાંથી કમાણી કોને છે? તો આમાંથી કમાણી ત્રણ લોકોને છે. પહેલી કમાણી એ છે કે બિલ્ડરને, કે બિલ્ડરે સસ્તી જમીન શોધી હોય છે કે જેનું ટાઇટલ ક્લિયર ના હોય, અથવા તો એમાં કેટલીક જમીન છે એ સરકારની દબાયેલી હોય કે કોર્પોરેશનને દબાયેલી હોય, એનું ટાઇટલ ક્લિયર ના હોય અને પ્લાન પાસ થાય એવું ના હોય, રજા ચીઠ્ઠી મળી શકે એવું ના હોય, એવી આ પ્લોટ ઉપર જે સ્કીમ મૂકે એ બિલ્ડરને સૌથી મોટી કમાણી થતી હોય છે. બીજી કમાણી થતી હોય છે ટીડીઓ અને એસ્ટેટ ખાતાના અધિકારીઓને, કારણ કે એણે આ ગેરકાયદેસર બાંધકામ થતું ચલાવવા માટે એને બહુ જ મોટી રકમ હપ્તા પેટે મળતી હોય છે. એ સામે દેખાવ ખાતર કાગળો ઉપર નોટિસો આપતા હોય છે, કારણ કે એ પ્રોસેસ એને ફરજિયાત કરવી પડતી હોય છે, પરંતુ કોઈ પગલાં લેતા હોતી નથી. અને ત્રીજી કમાણી થાય છે આવા બાંધકામો સામે અરજીઓ કરીને કે આરટીઆઈ કરીને ચોથિયો ચોથો ભાગ પડાવનાર જે તોડ કરનાર તત્વો છે એને આવક થાય છે. આ ત્રણેયની આવક છે એ ગેરકાયદેસર બાંધકામોની છે. હવે જો આપણે અમદાવાદની વાત કરીએ તો જે પૂર્વ પટ્ટો આખો છે ત્યાં આવા એક્ટિવિસ્ટો, આવા આરટીઆઈ કરનારાઓ અને અરજીઓ કરનારા તત્વોનો રાફડો ફાટ્યો છે. એમાં ઉત્તર ઝોન છે, દક્ષિણ ઝોન છે, પૂર્વ ઝોન છે અને મધ્ય ઝોન છે.
આ તરફ, નદીની આ તરફ પશ્ચિમ ઝોન, ઉત્તર પશ્ચિમ ઝોન અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં ગેરકાયદે બાંધકામો ચાલી તો રહ્યા જ છે, પરંતુ ત્યાં અરજી કરનારા અને એમાંથી આવક મેળવનારા તત્વો ઓછા છે, એટલે ત્યાં આની બહુ ચર્ચા નથી. પરંતુ મધ્ય ઝોનમાં આની સૌથી મોટી ચર્ચા છે, દક્ષિણ ઝોનમાં સૌથી આની મોટી ચર્ચા છે અને ઉત્તર ઝોનમાં આની સૌથી મોટી ચર્ચા છે. આ અંગે વારંવાર મ્યુનિસિપલ કોર્પોરેશનના બોર્ડમાં પણ રજૂઆતો થતી રહે છે અને ખુલ્લેઆમ બોલાય છે કે આવા તત્વો તોડ કરે છે, પણ એ તોડ કરનારાઓનું શું કરવું એનો તોડ હજુ સુધી વહીવટકર્તાઓને કે શાસક વર્ગને મળી શક્યો નથી. અને એને કારણે જે ટીડીઓ ખાતામાં બેઠેલા અધિકારીઓ છે એમાં કેટલાક પરેશાન પણ થતા હોય છે. ટીડીઓ ખાતામાં ઉચ્ચ અધિકારીઓ અને નીચેના અધિકારીઓ છે, એમાં જે નીચેના અધિકારીઓ છે, ઇન્સ્પેક્ટરો અને સબ ઇન્સ્પેક્ટરો, એ લોકો આવા તત્વો સાથે ઘણી વખત ભળેલા હોય છે. એ લોકો જ આવા તત્વોને ક્યાં ગેરકાયદેસર બાંધકામો ચાલે છે એની માહિતી આપતા હોય છે અને અરજીની ટર્મિનોલોજી પણ પ્રાથમિક તબક્કે એ લોકો સમજાવતા હોય છે, પછી તો એ લોકો માહિર થઈ ગયા હોય છે. એટલે નીચેના જે કર્મચારીઓ છે એ આવા તત્વો સાથે ભળેલા હોય છે અને એને જો લાખ રૂપિયા મળે તેમાંથી વીસ પચીસ હજાર એને પણ મળતા હોય છે. જ્યારે ઉપરના જે DEPUTY TDO અને એ જે અધિકારીઓ છે એ આવી બાબતોથી પરેશાન થતા હોય છે, કારણ કે ઘણી વખત એમના પર દબાણ કરવામાં આવતું હોય છે કે આ બાંધકામ તોડી નાખો, અમને કાંઈ આપવા આવતો નથી, એને કડક નોટિસ આપો, એને સીલ કરી દો, એ બધાય અને એ જે દબાણ છે એ એ લોકોએ સહન કરવું પડતું હોય છે. મોટા ભાગના અધિકારીઓ આવું દબાણ સહન કરવા ટેવાઈ ગયેલા હોય છે. પરંતુ દક્ષિણ ઝોન છે એના DEPUTY TDO છે કિશોર પટેલ. કિશોર પટેલને આ જે દબાણ છે કંઈક અસહ્ય લાગ્યું હોય છે કે એમણે ઉચ્ચ અધિકારીઓને વિશ્વાસમાં લીધા છે કે નહીં એ આપણને ખ્યાલ નથી, પરંતુ એણે એક કાગળ છે, અધિકૃત રીતે કાગળ છે, એ પીએમ વડાપ્રધાનને લખ્યો છે, સીએમને લખ્યો છે, એસીબીમાં લખ્યો છે, પોલીસ કમિશનરને લખ્યો છે, ચીફ જસ્ટિસ ઓફ હાઈકોર્ટને પણ લખ્યો છે. અને એમાં એણે આ બળાપો કાઢ્યો છે કે આરટીઆઈ એક્ટિવિસ્ટો અને અરજીઓ કરનારાઓ અમને બ્લેકમેલ કરે છે અને માનસિક ત્રાસ આપે છે. આ જે કાગળ છે આજે બહાર આવ્યો એનાથી આખું જે તંત્ર છે એ હચમચી ગયું છે કે આ કાગળ છે એ એણે આખી પોલ ખુલ્લી પાડી દીધી છે. એમાં કોર્પોરેશનની પોતાની પોલ પણ ખુલ્લી પડી જાય છે અને જે એક્ટિવિસ્ટો છે એની પોલ પણ ખુલ્લી કરી જાય છે. હવે આ જે કિશોર પટેલ છે એણે નામો સાથે કાગળ લખ્યા છે અને એણે લગભગ પચીસથી છવ્વીસ નામો લખ્યા છે, એના ફોન નંબર લખ્યા છે, એનું એડ્રેસ લખ્યું છે અને દરેકે છેલ્લા બે વર્ષ દરમિયાન કેટલી અરજીઓ કરી એના આંકડા આપ્યા છે. હવે આ આ જે કાગળ છે બહુ સ્ફોટક કાગળ છે. આવું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇતિહાસમાં પહેલી વખત બન્યું છે કે કોઈના નામો સાથે આ રીતે કાગળ લખાયો હોય. અને આનાથી ધરતીકંપના આંચકા એટલા માટે આવ્યા છે કે આમાં રાજકીય પાર્ટીઓના કાર્યકરોના નામો પણ છે. એમાં એક નામ છે નિલેશ સોલંકી, એ ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના કંઈક પ્રભારી છે. એક નામ છે રાજેશ સોની, એ કોંગ્રેસના મહામંત્રી છે. આવા અનેક નામો છે જે કોંગ્રેસ સાથે પણ જોડાયેલા છે. એક એવું પણ નામ છે કે અગાઉ ખરડાયેલું હતું પછી કોંગ્રેસમાં જોડાઈ ગયા. એટલે આ જે પત્ર છે એનાથી આજે કોર્પોરેશનની અંદર બહુ જ મોટી ચર્ચા શરૂ થઈ છે. હવે આ જો અધિકારીઓ અને અને જે એના ઇન્સ્પેક્ટરો છે એ પણ દૂધે ધોયેલા તો ક્યાંય છે જ નહીં, એ પણ એમને તક મળે ત્યાં કટકી કરી જ લેતા હોય છે. પરંતુ આજે જે આ પ્રશ્ન બહાર આવ્યો એનાથી સમગ્ર કોર્પોરેશનની અંદર અને ટીડીઓ ખાતાની અંદર ગરમા ગરમ ચર્ચાઓ શરૂ થઈ છે. મધ્ય ઝોનની અંદર આવા લગભગ સિત્તેર જેટલા કાર્યકરો છે. એમાંના કેટલાક તો ભાજપના પૂર્વ ધારાસભ્યના સંતાનો છે, કેટલાક ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટરો સાથે સંકળાયેલા છે અને કેટલાક તો એવા છે કે જેણે ક્યાં બાંધકામ ચાલુ થયું એની જાણકારી મેળવવા માટે માણસો રાખેલા છે, આરટીઆઈની અરજીઓ કરવા માટે માણસો રાખેલા છે. અમે એક વખત કમિશનર સાથે મારે એક નાનકડી મજાક થયેલી. એ વખતે બી કે સિંહા સાહેબ હતા અને બહુ જ સારા અધિકારી હતા. એમણે મને એમ કહ્યું કે અમે પેલો જે ગધેડા ઉપરના છાલકા હોય એની ડિઝાઇન સારી થાય એ માટે અમે પ્રયત્નો કરવાના છીએ, કેમ કે રોડ ઉપર ઢોળાતું ઢોળાતું જાય ને સારું નથી લાગતું, રેતીનો જે એક છે આખો પટ્ટો થઈ જાય છે. એટલે મેં કહ્યું, સાહેબ શું કામ ને રાજકીય કાર્યકરો અને આ એક્ટિવિસ્ટોના પેટ ઉપર લાત મારો છો? એટલે મને કે ક્યું ક્યું એસા ક્યું? એટલે મેં કહ્યું ભાઈ એ એ જે જે ગધેડા જાય છે અને જે એની પાછળ પાછળ પેલો જઈને નવી સાઈડ ક્યાં ચાલુ છે એનું સરનામું શોધે છે. અને એ ગંભીર પ્રકૃતિના રિટાયર્ડ મિલિટરી મેન હતા, ખડખડાટ હસી પડ્યા કે આપકે સેન્સ ઓફ હ્યુમર જોરદાર હે, એ બોલીને પછી ખૂબ હસ્યા એ. એટલે આ પરિસ્થિતિ આજે મધ્ય ઝોનની અંદર છે કે કોઈ બારી પાડવા માટે કાણું પાડે તો પણ અરજીઓ ચાલુ થઈ જાય છે, કોઈ ગેલેરી ખેંચવા જાય તો ચાલુ થઈ જાય છે. અને મધ્ય ઝોનનો પ્રશ્ન છે બીજા ઝોન કરતાં અલાયદો એટલા માટે છે કે ત્યાં મકાનો એકાબીજાને અડીને આવેલા છે, એટલે જો એ અને જર્જરિત છે એ પાડીને નવા કરવા જાય છે તો ઝડપથી નવા જીડીસીઆર પ્રમાણે મંજૂરી ના મળે, કારણ કે આગળ પાછળ એને માર્જિન છોડવાનું હોય. બીજું ટી ગર્ડર ને ઉપર એ મકાનને ટી ગર્ડર એટલે લોખંડના ટી કરી અને એના પર વજન ઝીલે એવા થાંભલાઓ મૂકીને એને રિપેર કરવું. ટી ગર્ડર અમુક વખતે માન્ય હોય છે, અમુક વખતે માન્ય નથી હોતું. એટલે આ પ્રશ્ન છે એ મધ્ય ઝોનમાં સૌથી સિવિયર છે અને સૌથી વધારે ગેરકાયદે બાંધકામો ત્યાં જ થાય છે અને સૌથી વધારે કટકી પણ ત્યાં થાય છે. તમે વિચાર કરો કે હેરિટેજના જે યાદી છે, હેરિટેજ મકાનોની યાદી, એવા ઓગણચાલીસ મકાનો તૂટી અને ત્યાં કોઈ જગ્યાએ શોપિંગ સેન્ટરો અને કોઈ જગ્યાએ ફ્લેટ થઈ ગયા હતા. અને આની આખી યાદી જે તે સમયે અખબારની અંદર પ્રસિદ્ધ થઈ હતી અને પછી થોડા સમય માટે એ બધા જ મકાનો સીલ કરી દેવાયા હતા. અને પછી આમાંથી કોઈને કાયદેસર રીતે એના પ્લાન પાસ થઈ શકે એવું છે કે નહીં એની જોગવાઈની શોધમાં પડ્યા હતા અને ધીરે ધીરે બધાના સીલ ખોલી નાખ્યા હતા. એમાંથી કેટલાને કાયદેસર માન્યતા આપી છે કે કેટલાને ગેરકાયદેસર ચાલવા દીધા છે એ કોર્પોરેશન જાણે ને એના અધિકારીઓ જાણે, પરંતુ આ આ એક આખી હકીકત બની હતી. દક્ષિણ ઝોનમાં પ્રશ્ન એવો છે કે ઇન્ડસ્ટ્રીયલ જે એસ્ટેટ છે એની અંદર ગેરકાયદે બાંધકામો થતા હોય છે અને સેમ ઉત્તર ઝોનમાં છે, પૂર્વ ઝોનમાં પણ. અને આ જે ઝોન છે ને એમાં ટીડીઓ ખાતામાં જેને ખાઈકીની ઈચ્છા હોય એવા અધિકારીઓ જવા માટે વગ લગાવતા હોય છે કે અમને પશ્ચિમમાં નહીં, આ વિસ્તારોમાં ટ્રાન્સફર કરી આપો. કેમ કે ત્યાં સીધી જ કટકી થતી હોય છે, સીધા જ હપ્તા મળતા હોય છે. હવે આ આખી જે બાબત આજે બહાર આવી છે અને છેક પીએમ સુધી પહોંચી છે અને જ્યારે એમને નામની યાદી સાથે જ્યારે આ કાગળ લખ્યો છે ત્યારે ચોક્કસપણે કોઈ પગલાં લેવાશે અને આ માટેનો કોઈ ઉપાય પણ કરાશે. કારણ કે આરટીઆઈ એક્ટિવિસ્ટ જે છે એ આરટીઆઈ કરે છે માટે ગુનેગાર બની જતા નથી, એ કે પૈસા લેતા કે એવી રીતે એસીબીમાં પકડાયા નથી. તો અરજી માત્ર કરવાથી એ ગુનેગાર કે આરોપી સાબિત થવાના નથી, એ પણ એક હકીકત છે, કારણ કે કાયદામાં આ બધું જ છટકી જાય એવું છે. પરંતુ આ જે બાબતો બહાર આવે છે એનાથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, જેને મેગા સિટીનો દરજ્જો મળ્યો છે, હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો છે, સ્માર્ટ સિટીનો દરજ્જો મળ્યો છે, એને પ્રતિષ્ઠાને ચોક્કસપણે ધક્કો પહોંચે છે. અને હવે આગળ જતા સત્તાધારી પક્ષ અને વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ આ અંગે શું પગલાં લે છે એ જોવાનું રહે છે. અત્યારે બસ આટલું જ. અમારી આ રજૂઆત આપને ગમી હોય તો ચોક્કસપણે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને એના પર કોમેન્ટ પણ કરશો જ. નમસ્કાર, ફરી નવા વિષય સાથે મળીશું.